Hello and welcome back to my YouTube channel Gujju Zaayka અને હું છું મહાવીર. આજ ફરીથી તમારા લોકો માટે એક જોરદાર એવી હિડન જેમ પ્લેસ લઈને હું આવ્યો છું. આજે અમે આવ્યા છે સોરઠ ગેટનો રોટલા પર, જે એકદમ પ્રોપર દેશી કાઠિયાવાડી ફૂડ બનાવે છે. આ જે આવેલું છે Thaltej માં આવેલું છે. એ તમને પ્રોપર દેશી કાઠિયાવાડી ફૂડ મળી જશે, જેમાં તમને બાજરીનો ગરમા ગરમ રોટલો મળશે, રીંગણનો ઓળો મળશે, દહીં તીખારી, સેવ ટમેટો છે. આવી ખૂબ જ અલગ અલગ દેશી સ્ટાઇલની તમને જમવાનું અહીંયા મળી જશે. તમે લોકોને આટલું દિલથી કાઠિયાવાડી જમવાનું જમાડો છો તો કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે?
બહુ સારો રિસ્પોન્સ છે. દિલથી ખવડાવીએ છે ને લોકો દિલથી ખાવા આવે છે.
સાચી વાત છે. આપણે મેનુમાં શું શું અવેલેબલ છે?
મેનુમાં વઘારેલો રોટલો છે, પછી ઓળો રોટલો એટલે બેગન ભરતું, બરાબર.
ઓળો. હા,
એ પણ રીંગણાને આપણે શેકીને ખવડાવીએ છીએ, ગામડેથી રીંગણા લઈ આવીએ છીએ. પછી દહીં તિખારી છે, સેવ ટમેટા છે અને ક્યારેક એક દિવસે એક દિવસ છોડીને કઢી રોટલા બી હોય છે.
લિમિટેડ વસ્તુ છે પણ ખૂબ જ તે બધી વસ્તુ જોરદાર છે. અને આપણે શું ટાઈમિંગ છે અમિતભાઈનો?
રાતે નવથી લઈને સવારે ત્રણથી પાંચ સુધી ચાલુ રહીએ છે.
ઓકે, રાત્રે નવથી સવારે પાંચ વાગ્યા સુધી. બસ, તો આપણું બી ગરમા ગરમ કાઠિયાવાડી ફૂડ આવી ગયું છે, તો ચાલો ટેસ્ટ કરીએ. પહેલાં તો તમને કહી દઉં કે કઈ કઈ વસ્તુ છે. આ બાજરીનો રોટલો છે ગરમા ગરમ, આ રીંગણનો ઓળો આવેલો છે, આ છે વઘારેલો રોટલો જે કાઠિયાવાડીની ફેમસ, લોકોને ખૂબ જ મજા આવી વસ્તુ છે. આ એમની દહીં તીખારી છે. તો ચાલો એક એક વસ્તુ ટેસ્ટ કરીએ. હવે આપણે પહેલાં દહીં તીખારીથી જ સ્ટાર્ટ કરીશું. જોરદાર ટેસ્ટ છે દહીં તીખારી અને રોટલા સાથે ખૂબ જ મજા આવશે. આ રીંગણનો ઓળો સાથે આપણે બાજરીનો રોટલો ખાશું. હવે એકદમ ચૂલામાં બનેલો આ ઓળો છે, ખૂબ જ સ્મોકી ફ્લેવર અને ટેસ્ટફુલ, એકદમ જોરદાર છે. બંને વસ્તુ ટેસ્ટ કરી ખૂબ જ મજા આવી. હવે એમનો વઘારેલો રોટલો બી ટ્રાય કરી લઈએ. આ લોકો એક એક ગરમ મસાલા યુઝ નથી કરતા, તોય તમને પ્રોપર બધી વસ્તુમાં ટેસ્ટ આવશે. તમારે ક્વોલિટીની તો વાત જ નહીં કરવી, બધી વસ્તુ જોરદાર છે. તો જરૂરથી આવો અહીંયા, ખૂબ જ મજા આવશે અને બધી ફૂડ એક નંબર છે.
સર, કેવું લાગ્યું ફૂડ તમને?
બહુ જ મસ્ત. અમે સેવ ટમેટા ખાધું, અ, ઓળો ખાધો અને અ, વઘારેલો રોટલો.
સૌથી વધારે કયું સારું લાગ્યું?
વઘારેલો રોટલો અને સેવ ટમેટા. ઓળો હજી ટ્રાય કરવાની બાકી છે, હજી અત્યારે જ આવ્યો, but it's one of the best in Ahmedabad, I can say.
Ma'am, કેવું લાગ્યું?
બહુ મસ્ત છે જમવાનું છે, હા.
મસ્ત છે ને? જરૂરથી આવવું જોઈએ ને લોકો અહીંયા. સો ટકા, હંડ્રેડ પર્સન્ટ.
ડેફિનેટલી, ડેફિનેટલી. એકચ્યુઅલી કાઠિયાવાડનો જો ઓરિજિનલ ટેસ્ટ જોઈતો હોય તો અહીંયા આવવાનો.
હા, એ તમને અહીંયા મળી જશે.
હા.
સર, તમને કેવું લાગ્યું ફૂડ?
બહુ જ સરસ છે, બહુ જ સરસ, મસ્ત છે.
તમને શું ભાવ્યું સર વધારે?
મને સેવ ટમેટાનું શાક સૌથી વધારે ભાવ્યું.
મેમ, તમને?
એ વન.
એ વન છે ને? આવવું જોઈએ ને લોકો અહીંયા ચોક્કસ.
સો ટકા, અને સ્પેશિયલી તો ઓળો ખાવા માટે સ્પેશિયલી અહીંયા આવવાનું.
જો તમારે બી કાઠિયાવાડી ફૂડની મજા માણવી હોય ને, તો ચોક્કસથી આ જગ્યા પર વિઝિટ કરજો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને લઈને આવજો, ખૂબ જ મજા આવશે. બધી વસ્તુ મેં ટ્રાય કરી છે, બધી વસ્તુ જોરદાર હતી. તો તમે બી આવો અને અહીંયા જરૂરથી એક વખત ટ્રાય કરશો. અને આવા જ વીડિયો જો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.